નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચાર કુવૈતથી, જ્યાં ભીષણ આગનો બનાવ બન્યો છે. કુવૈતમાં હાઉસિંગ કામદારોની એક બિલ્ડિંગમાં આગ લાગી અને આ આગમાં 43 લોકોના મોતની આશંકા છે અને જેમાં 40 ભારતીય હોવાની આશંકા છે. કુલ 43 લોકોના મોતની આશંકા અને તેમાં પણ 40 જેટલા ભારતીય હોવાની આશંકાઓ વ્યક્ત થઈ રહી છે. કુવૈત દક્ષિણ અહેમદી પ્રાંતના મંગાફ વિસ્તારમાં એક ઇમારતના રસોડામાં એકાએક આગ લાગી હતી. કહેવાય રહ્યું છે કે બિલ્ડિંગમાં લગભગ 160 લોકો હતા, જે એક જ કંપનીના કર્મચારી છે. ત્યાં રહેતા ઘણા કામદારો કથિત રીતે ભારતીય હતા. વિદેશ મંત્રી એસ જયશંકરે 40થી વધારે લોકોના મોત પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. જયશંકરે ટ્વિટર પર કહ્યું છે કે કુવૈત શહેરમાં આગની ઘટનાના સમાચારોથી ઊંડો આઘાત લાગ્યો છે. આજ અંગે જાણકારી આપશે ન્યૂઝરૂમથી અમારા સંવાદદાતા વિજય દેસાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. વિજય, જણાવશો કે આ ઘટના ક્યારે બની હતી, કોણ કોણ આ ભારતીય ત્યાં હતા અને હાલ આપણી જે વિદેશ મંત્રાલય છે તે કઈ રીતે કુવૈત સાથે સંપર્કમાં છે?
બિલકુલ, ખાડી દેશમાંથી આ એક દુઃખદ સમાચાર કહી શકાય. ભારતીય નાગરિકોના મૃત્યુ અંગે દક્ષિણ અહેમદી પ્રાંતનું જે શહેર છે ત્યાં આ પ્રકારે 6 માળની જે બિલ્ડિંગ છે તેની અંદર અચાનક વહેલી સવારે રસોડામાં લાગેલી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને તેને જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. અત્યાર સુધીમાં જે મૃત્યુઆંક છે તે 43 પર પહોંચ્યો છે, જેમાંથી 40 નાગરિક ભારતના હોવાની પુષ્ટિ થઈ રહી છે. 40થી 50થી વધુ લોકો આ આગની ઘટનામાં ઘાયલ છે, કારણ કે આ જે જગ્યા પર આગ લાગી હતી તે આગ એક શ્રમિક કોલોની કહી શકાય તે પ્રકારનું રહેઠાણ હતું. 6 માળની બિલ્ડિંગમાં લાગેલી આગના કારણે વહેલી સવાર હોવાથી ધુમાડો ફેલાઈ ગયો હતો ને તેને જ કારણે કેટલાક લોકોએ જીવ બચાવવા માટે બિલ્ડિંગ પરથી નીચે કૂદ્યા હતા અને તેને જ કારણે મૃત્યુઆંક છે તે પણ વધ્યો છે. જોકે આ ઘટના બાદ ભારતના જે વિદેશ મંત્રાલય દ્વારા તાત્કાલિક ધોરણે આ અંગે માહિતી આપવામાં આવી છે. જે પીડિત વ્યક્તિઓ છે તેમના પરિવાર સાથેનો સંપર્ક પણ કરવામાં આવી રહ્યો છે. ભારતના રાજદૂત જે કુવૈતમાં છે અશોક સ્વૈકા, તેઓ હોસ્પિટલ પણ પહોંચ્યા હતા. એ ઉપરાંત તેમને આ ઘટના સ્થળની મુલાકાત લઈને તમામ બાબતોની સમીક્ષા કરી છે. પીડિતો સાથે મુલાકાત કરીને જાણકારી પણ મેળવી છે. ઉપરાંત એક હેલ્પલાઇન નંબર છે તે પણ વિદેશ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. વિદેશ મંત્રી એસ જયશંકરે આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે ત્યાં આ પ્રકારની ઘટનાની અંદર જે આ જે બિલ્ડિંગનો માલિક છે એ કોણ છે, તો એ પણ મૂળ એક કેરળનો મલયાલમ વ્યક્તિ છે. તેની માલિકીનું આ બિલ્ડિંગ હતું, પરંતુ ત્યાં કેટલાક કાયદાઓનું પાલન કર્યા વગર એક સાથે 195થી વધુ નાગરિકોને આ બિલ્ડિંગની અંદર રાખવામાં આવતા હોવાની પ્રાથમિક વિગતો છે તે મળી છે. ત્યારે એના આધાર પર ત્યાંના જે ગૃહમંત્રી છે શેખ યુસુફ, તેમને એ નિવેદન આપ્યું છે કે આ ઘટનાની અંદર જવાબદાર નાગરિક તરીકે આ બિલ્ડિંગના માલિક અને તેનો જે ગાર્ડ છે એ બંનેની તાત્કાલિક ધોરણે અટકાયત કરી લેવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આ જે તમામ જે દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યા એ તમામ લોકો મોટાભાગના દક્ષિણ ભારતના હોવાની માહિતી મળી છે, એટલે 5 લોકો કેરળના હોવાની પણ પુષ્ટિ થઈ ચૂકી છે. પરંતુ તમામ જે 40 છે એ ભારતીય છે અને 3 અન્ય નાગરિકો સહિત અત્યાર સુધીમાં મૃત્યુઆંક 43 પહોંચ્યો છે અને 50થી વધુ લોકો આ દુર્ઘટનાની અંદર ઘાયલ થયેલા છે. વિકાસ.
બિલકુલ વિજય, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. વધુ એક સમાચાર અંગે આપની પાસેથી માહિતી મેળવીશું. તો કુવૈતની આ ઘટના કે જેમાં 43 લોકોના મોત થયા છે અને જેમાં 40 ભારતીય હોવાની આશંકા છે. આ અંગે જે આપણું જે હાઈ કમિશન છે ત્યાંના જે અધિકારી છે તે સતત ત્યાં સંપર્કમાં છે કુવૈતમાં, અને સાથે સાથે જે અહીંયા વસનારા જે તેમના પરિવારજનો છે તેમની સાથે પણ સંપર્કમાં છે, તેમને પણ આ અંગે સમાચાર આપી દેવામાં આવ્યા છે. અને હવે આગળની જે પ્રક્રિયા છે તેમાં જે તેમના મૃતદેહો છે તેમની અંતિમ વિધિ માટે શું ભારત મૃતદેહ લાવવા કે કેમ તે અંગે નિર્ણય કરાશે તેમના પરિવારજનો સાથે વાતચીત કર્યા બાદ, નહીં તો પછી ત્યાં જ તેમની અંતિમ વિધિ કરવામાં આવશે.